નમસ્કાર મિત્રો, ભાટી ટીવીના દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે આજે નગરપાલિકા વાંકાનેર ખાતે નગરપાલિકાના કમિશનર જાની સાહેબે ખાસ મુલાકાત લીધેલી. ત્યારે ભાટી ટીવીના તંત્રી એટલે કે ભાટીએ મેં આજે જે નગરપાલિકા પાસે મેં RTI જે 2005 અનુસંધાને જે નગરપાલિકા પાસેથી મેં RTI માગેલી કે માહિતી અધિકાર અનુસંધાને કે એક પ્રશ્ન નંબર 1 કે પુલ દરવાજા સામે બનાવેલ પાલિકા દ્વારા શોપિંગ સેન્ટર કેદી બનાવેલ, તેનો ખર્ચ કેટલો થયો, તેમાં કેટલી દુકાનો છે અને અધૂરો શા કારણે છે, જો કોઈ પાર્ટીએ સ્ટે લીધો છે? આ પ્રશ્ન નંબર 1 મારો છે. એમાં પ્રશ્ન નંબર 2 મેં પૂછ્યો છે કે પાલિકા દ્વારા, જૂની નગરપાલિકા દ્વારા બનતો બગીચો કઈ તારીખથી બનાવવાનો શરૂ કરેલ છે, તેમાં કેટલો ખર્ચ થયો છે અને કેટલું કામ થયું છે અને પૂર્ણ કઈ તારીખે થશે એ મને આપો એમ. પ્રશ્ન નંબર 3 મેં પૂછ્યો છે કે પાલિકા દ્વારા મચ્છુ નદી પર બનાવેલ બેઠો પુલ, જેના ત્રણ પિલર બનાવી અધૂરો છે, તેનો ટોટલ ખર્ચ કેટલો થયો અને શા કારણે બંધ છે? પ્રશ્ન નંબર 3 મારો છે. પછી પ્રશ્ન નંબર 4 મારો છે કે વાંકાનેર વીસીપરાનો ગોડાઉન રોડને એક થર મારી બીજો થર શા માટે મારેલ અને મારેલ નથી અને કેદી મારવામાં આવશે બીજો થર? એ પ્રશ્ન નંબર મારો 4 છે. પ્રશ્ન નંબર મારો 5 એ છે કે ટેકરી પર બનાવેલ બંને વોટર ફિલ્ટર શા કારણે બંધ છે અને અત્યારે પાણી ફિલ્ટર કરી આપવામાં આવે છે કે નહીં? આ પ્રશ્ન નંબર મારો 5 છે. પ્રશ્ન નંબર મારો 6 છે કે ગઢની રાંગ નગરપાલિકામાં આવે છે કે નહીં? જો આવતી હોય તો તેની મરામત કરી અને પીપળા કાઢી ગંદકી અને સફાઈ કરાવશો? એ નંબર 6 છે મારો. પ્રશ્ન નંબર મેં 7 પૂછ્યો છે કે ફાયર ફાઈટર રાખવાનું બિલ્ડિંગ ટેકરી પર શા માટે વપરાતું નથી એમ? ત્યાં કિંમતી પાઇપલાઇનો લોખંડના પડેલ છે, તે શા માટે પડેલ છે, તેનો વપરાશ ભવિષ્યમાં થવાનો છે કે નહીં? એ પ્રશ્ન નંબર મારો 7 છે. અને પ્રશ્ન નંબર 8, પાલિકા દ્વારા પ્લાસ્ટિકના સ્પીડ બ્રેકર જે ટોટલ મંગાવ્યા છે, જે અત્યારે તૂટી ગયા છે બધા સ્પીડ બ્રેકરિયા, કેટલા નાખ્યા છે, એક નંગની કિંમત કેટલી, તેની કોઈ ગેરંટી કે વોરંટી છે? જો તૂટી ગયા છે તો ત્યાં નવા નખાશે? તેનો ટોટલ સ્પીડ બ્રેકરના નો ખર્ચ કેટલો થયો ને તેમાં કેટલા નંગ વપરાણા તેની માહિતી આપશો?
આ મેં 15/1/2024ના રોજ મેં માહિતી માગેલી, તો એને મને એવું કીધું કે તમે 3 દિવસની અંદરમાં જ મને 1/2/2024નો એનો પત્ર છે, મને જો આપ જોઈ શકો છો, મેં આ મારા પ્રશ્નો મેં માગ્યા હતા, આપ જોઈ શકો છો. તો મને એને 3 દિવસમાં એવું કીધું કે 3 દિવસમાં તમે આવીને આમાંથી જેટલી જે ઝેરોક્ષ જોતી હોય એટલી આવીને તમે લઈ જાઓ. અરે એવું મારે નથી જોતું, મેં પ્રશ્ન પૂછ્યો હતો તો એનો મારે ખાલી જવાબ જ જોઈએ છે, મારે કોઈ પણ જાતની ઝેરોક્ષ જોતી નથી. તો મને એને કંઈ આપ્યું નહીં અને એપેલેટમાં મને જવાની પણ એને તક આપી નહીં. એટલા માટે થઈને આજે કમિશનર, નગરપાલિકાના જે કમિશનર છે જાની સાહેબ આવ્યા હતા, એને ખાસ હું મળવા માટે ગયો. ત્યારે જ્યારે અમારા ભાટી ટીવીના કેમેરામેન ધર્મેન્દ્ર જાંબુકિયા જ્યારે વિડીયો ઉતારી રહ્યા હતા ત્યારે એમનો વિડીયો પડાવી લેવામાં આવ્યો કે એમ કહેવામાં આવ્યું કે વિડીયો અહીંયા ઉતારવાનો નથી અને તમે બહાર જાઓ. ત્યારે મેં મારું એક્રેડિટેશન કાર્ડ એમને બતાવેલું કે આ હું એક્રેડિટેશન કાર્ડ છે સાહેબ, અને કાયદેસર ઓફિશિયલી મારી BHATI TV channel જે છે તમે જોઈ શકો છો, આ કાર્ડ મારું છે શું, અને મારા કેમેરામેન છે એટલે વિડીયો ઉતારશે છે. એટલે તરત જ કમિશનર સાહેબને વાત લાગી સાચી, એને કહી દઉં ચીફ ઓફિસર સરૈયા સાહેબને કે સરૈયા સાહેબ તમને શું વાંધો છે, વિડીયો ઉતારે તો, વિડીયો ઉતારે તો એમાં ભલે ઉતારવા દ્યો. એટલે પછી વિડીયો એમને મને ઉતારવા દીધો અને અમારા કેમેરામેને વિડીયો ઉતાર્યો. એની અંદરમાં મેં આ પ્રશ્નો પણ માંગ્યા છે અને એની અંદરમાં શું જવાબોની બધા આપ્યા છે એ ભાટી ટીવીના દર્શકોને હું બતાવવાનો છું. અને ખરેખર એ વિડીયો ન ઉતરે, કારણ કે આ જે 8 પ્રશ્નો જે છે એ 8 પ્રશ્નો જે રહ્યા ને એવા એમના જે પ્રશ્નો છે કે જે આજે વણ ઉકેલ પ્રશ્નો છે, આજ સુધીમાં આ કામ હજી થયા નથી એમ એ પ્રશ્નોને મેં આજે પૂછ્યા છે. અને જે કમિશનર સાહેબે પણ કે એમને કીધું છે કે તમે એને દહીં અને દૂધમાં શું કામ તમે રહ્યો છો, તમે એને જવાબ આપો અને કાં તમે એપેલેટમાં જવાની એને તક તમે પણ આપવી જોઈએ, એવું પણ જાની સાહેબ કમિશનરે, નગરપાલિકાના કમિશનરે પણ કીધું અને એને મને સારી રીતે સાંભળ્યા છે. પણ બંને જે ચીફ ઓફિસર અને મામલતદાર જે સંજ્ઞામાં જે વાતો કરે છે ને એ પણ તમને સાહેબ આ કેમેરામાં જોવા મળશે કે એમાં કેવી મોનોપોલી કરી રહ્યા છે એ પણ તમને આ કેમેરાની અંદરમાં તમને જોવા મળશે. એટલે ભાટી ટીવીના દર્શકોને નિડરતાથી મેં આજ રજૂઆત કરી છે અને ભાટી ટીવી માટે ભાટીએ હંમેશા આવા પ્રશ્નોની રજૂઆત કરતા જ રહેશે અને કરવાનો જ છું. આ ચાલુ રાખવાનું ખાલી બરાબર નજીક આવી જાય.
આ ખેંચે છે ને.
હા, એ
ભાઈ, ઓલા ભાઈનો કાચ બહાર કાઢ.
હા.
આ બંધ કરી દો.
કેમ, શું વાંધો શું છે?
વિડીયો શૂટિંગ નહીં કરો. તમારે જે રજૂઆત કરવી કરો ને.
કેમ? આપણે રજૂઆત અમે કરી છે ને, એમાં શું વાંધો છે?
વિડીયો શૂટિંગ બંધ કરી દો ભાઈ.
એમ નહીં, પણ એમાં વાંધો શું છે? પણ
કીધું ને ભાટીભાઈ.
સાહેબ, વિડીયો શૂટિંગ અમે રજૂઆત કરી એમાં અમારી જે BHATI TV છે સાહેબ, મારે આ મારો I card છે સાહેબ, મારો ફોટોગ્રાફર છે સાહેબ.
મિત્રો, ભાટી ટીવીના જે કેમેરામેન છે ધર્મેન્દ્ર જાંબુકિયા પાસેથી, એની પાસેથી જો આપ જોઈ શકો છો કે આ કેમેરો
આપણે હા, તો વિડીયો શૂટિંગ અમારે કરવું છે સાહેબ. અમારી ટીવી ચેનલ છે BHATI TV.
એ તમારે કયું લેવાય?
પડાવી લેવામાં આવે છે અને જે આ
કરવા દો ને.
હા તો પછી કઈ
કેમેરો જો આ એનો પટ્ટાવાળો જે છે એને એના
એ તમારી
કરો સાહેબ, ના હોય.
હાથમાં લઈ અને કેમેરો નીચે
સાથે શેર કરે ને
હા,
રાખી દીધો છે અને
મને
એ
કેમેરો હજી પણ ચાલુ છે, કારણ કે ભાટી ટીવીમાં જો આ
એનું કઈ વાંધો.
લઈ જજો.
આવે તો એમની બધી જ પોલ જે છે નગરપાલિકાની એ બધી જ ખુલ્લી પડે અને એ ખુલ્લી ન પડે એટલા માટે થઈને જો પટ્ટાવાળાએ કેમેરો લઈ લીધો છે.
થોડું ઊંધું છે બધું.
પણ સાહેબે કીધું કે ના, વિડીયો ઉતારો તમ તારે કંઈ વાંધો નહીં, અને કીધું કે ચીફ ઓફિસર સાહેબ તમને શું વાંધો છે,
બે બે
ના, મને આપણે છે ને.
મને વિડીયો ઉતારવા દો. અને એ ફરી પાછો અમારા ધર્મેન્દ્રભાઈ વિડીયો ઉતારવાનો ચાલુ કર્યો છે, એ આપ જોઈ
ના, બસ
તમને
શકો છો.
રજૂઆત કરી છે સાહેબ.
જેમ જેમ યોગ્ય લાગે.
હા, બસ બસ, તો પછી શું એમ આપણે બસ એમાં આપણે ક્યાં ખાનગી, આપણે બધું જાહેર જ રાખવાનું કહીએ છીએ.
આપણે કશું ખાનગી નથી. હા
ગ્લાસ લઈ લે.
શું?
હા, એવું કોઈ હટાવવું હોય એ હટાવી.
હા,
બતાવી દો.
અને સાહેબ, 15/1/2024ના રોજ મેં માહિતી અધિકાર નિયમ મુજબ મેં નગરપાલિકા પાસે જે 8 પ્રશ્નોની માહિતી માંગી હતી. એમાં એક છે પુલ દરવાજા સામે બનાવેલ પાલિકા દ્વારા શોપિંગ સેન્ટર કેદી બનાવવામાં આવેલું, તેનો ખર્ચ કેટલો થયેલ, તેમાં કેટલી દુકાનો છે અને અધૂરો સો કારણે છે, જેનો કોઈ કઈ પાર્ટીએ લીધું હતું એનો એક નંબર સ્ટે લીધો છે એમાં.
તે લીધો હતો. ઓકે.
તો પણ મને સાહેબ,
ના ના, તમે લખ્યું છે એ હું વાંચું છું.
હા, કે કોઈ પાર્ટીએ સ્ટે લીધો છે, બરાબર છે સાહેબ. નંબર 2 છે કે પાલિકા દ્વારા જૂની નગરપાલિકા દ્વારા બનતો બગીચો કઈ તારીખથી બનાવવાનું શરૂ કરે અને તેમાં કેટલો ખર્ચ થયો છે અને કેટલું કામ પૂર્ણ થયેલું છે, કઈ તારીખે થશે એનું. નંબર 3 છે કે પાલિકા દ્વારા મચ્છુ નદી પર બનાવેલ બેઠો પુલના 3 પિલર બનાવી અધૂરો છે, તો તેનો ટોટલ. અને મને એપેલેટ અધિકારી ઉપર મને જવામાં મને તક નથી આવી સાહેબ. તમે આવો, મને મારી વસ્તુ એ છે, માહિતી અધિકારમાં સાહેબ એવો છે કે કોઈ પણ તમે નિયમની અંદરમાં સાહેબ તમારે ન અમારાથી અસંતોષ હોય તો અમારા ઉપરના એપેલેટ અધિકારી પાસે તમે જઈ શકો છો, એવું મને તક નથી મને આપી સાહેબ.
ના ના,
શું? અને આ સાહેબ બધા જે કામો છે,
હવે તમને બેમાંથી હું બે ઓપ્શન આપું, તમને જે જોતું હોય એ આપું.
હા
પેલી તમે માહિતી માગી છે એમાંથી જેટલી અવેલેબલ છે એટલી ઉપલબ્ધ કરાવી.
હા હા, બરાબર છે, હું ક્યાં ના કહું છું.
બીજું કે તમારે અપીલનો જવાબ જોતો હોય તો આ જ જવાબને સુધારીને આ જગ્યાએ અપીલ કરવી એવો આપો.
હા હા, પણ
હવે તમારી માંગણી તો માહિતીની છે, માહિતી આપી
માહિતીની જ છે સાહેબ મારી, બસ. હા, એ બસ મારી માહિતીની જ છે સાહેબ, બસ.
બસ.
હા, એ મારે કોઈ બીજું કંઈ જોતું નથી.
આ આપણે આને સમય તો ઘણો થઈ ગયો, તમે અપીલ કરો તો પણ અપીલનો ટાઈમ જતો રહ્યો.
હા હા, પણ મને
આપણે એમને 10 થી 12 દિવસ આપીએ, બરાબર?
હા, બરાબર બરાબર,
10-12 દિવસમાં 15મી ઓગસ્ટ રાખીએ, બસ ત્યાં સુધી આમાંથી જેટલી માહિતી થતી હોય એટલી માહિતી સ્વરૂપે જેટલી ઉપલબ્ધ હોય એટલી આપી દો.
હા, ભલે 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 સાહેબ, મને કોઈ હા, બરાબર. હા, બરાબર છે.
બરાબર? પુલ દરવાજા સામે બનાવેલ પાલિકા દ્વારા શોપિંગ સેન્ટર કેદી બનાવેલ, એની તારીખ આપો, તેનો ખર્ચ કેટલો થયો, ખર્ચ એમાં કેટલી
હા, બસ બરાબર. કઈ તારીખ આપવાની, બસ. ખર્ચ, બસ ખર્ચ આપવાનો છે.
સાહેબ, પ્રશ્ન સ્વરૂપનો જવાબ નહીં આપીએ,
દુકાનો?
હા, આરટીઆઈમાં નહીં આપીએ
નહીં આપીએ કે સાહેબ,
અરે પણ આવે છે બધા સાહેબ.
કોઈ. ના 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 ના, કોઈ
કોઈ રીતે નહીં આપીએ કે સાહેબ.
શું કઈ તારીખે તમે શરૂ
ના ના, કઈ તારીખથી બનાવ્યું?
સાહેબ, આપણી પાસે જે રેકર્ડનું પેજ જેટલા હોય ને એમાંથી
કર્યું?
એ
જેટલા પેજ અરજદારને જોતા હોય એટલા આપણે ઝેરોક્ષ કરીને આપી શકીએ.
એટલા આપે,
કોઈ એક લાઈન આપણે લખીને ના આપી
હાજી હા.
લખી ના આપીએ.
શકીએ.
પણ બધા આપે છે સાહેબ. હું તમને, તમે માહિતી અધિકારમાં સાહેબ એ જ છે.
હા,
શું માહિતી અધિકારમાં સાહેબ તમારે એ જ છે તમારે.
માહિતી
શું
તમે આવ્યા,
તમે આયોગને પૂછી શકો છો,
શું તે
આયોગને પૂછે.
હું તને લખીને મોકલું.
હા
હા, આયોગને પૂછીએ.
આયોગને પૂછી શકો છો.
હા
હા, તમે પૂછો ને તમ તારે મને
હા, આયોગને પૂછીએ.
હા.
તે, કારણ કે આનો નિયમ જ છે સાહેબ તમારે કે તમે જે મેં પ્રશ્ન પૂછ્યો છે એનો ખાલી જવાબ તમારે દેવાનો છે.
ના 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 ના, એ એવો જવાબ જ નથી. માહિતી તમારે જે જોતી હોય ને ડિટેલ, એનો રેકર્ડ ઉપલબ્ધ હોય તો રેકર્ડ આપવાનો.
અરે ના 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 ના, રેકર્ડ નહીં, રેકર્ડ તો એની વાત પછી છે સાહેબ.
હા,
તમારે આમાં જે રહ્યું ને, ધારો કે આમાં મેં માગ્યું છે કે ભાઈ તમારે કઈ તારીખથી થઈ, તો તમારે એમ કે ભાઈ આટલા તારીખે ચાલુ થયું છે.
તમે જો એમાં એવું છે કે તમે એમ કહી શકો કે ભાઈ આનો ખર્ચ
હું સરાય સાહેબ તમને આયોગનો ચુકાદો મોકલીશ કે જેમાં એને
ચુકાદો,
શું
સ્પષ્ટ લખ્યું છે, બરાબર ને?
હા, કે ભાઈ આપી દઈશું.
એની નકલ તમે એને આપી દેશો,
હા, સવાલ, હા, આપી દઈએ છે.
હા, તો મને આપો. શું
એ તો સુપ્રીમ કોર્ટનો જે ગાઈડલાઈન છે ને અમારી
હું મોકલાવું તમને.
અને સાહેબ આ બધા કામો સાહેબ શું કામ નથી થયા સાહેબ, એ પણ અમારા પ્રશ્નો છે સાહેબ મારા.
પાસે છે સર.
શું કામ નથી થયા એવો પ્રશ્ન માહિતી અધિકારમાં નથી આવતો.
પણ મને એટલે તો કહું તમને, સમજ્યા કે નહીં?
હે,
આજે અમે એ પણ તમને કહેવા માંગીએ છીએ કે સાહેબ તે હા હા બસ સાહેબ શું હા એમ અમે એ કહીએ છીએ એમ તમને, અમે ક્યાં તમને કહીએ તે
અને એને સાહેબ એ જાણવું છે કે ભાઈ બંધ રહ્યો તો વાય કંઈક તો રીઝન હશે ને કે ભાઈ એનો ભાવ વધારો થઈ ગયો. તમે આપણે ચર્ચા થઈ કે ભાઈ ભાવ વધારો થયો ને પછી કોન્ટ્રાક્ટર ભાગી ગયો,
બસ હા એમ અમે એ કહીએ છીએ.
જવાબ ન આપીએ કે આરટીઆઈમાં એ રીતે જવાબ ન આપીએ.
આવું કંઈ હે?
શું
આરટીઆઈ એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન છે. ઇન્ફોર્મેશન એટલે તમને અમારે માહિતી રેકર્ડમાં જે અમારી પાસે હોય ને એ જ આપવાની છે, મારે જવાબ નથી આપવાનો.
આપણે તો એ છે ને
એમ નથી, સમય પૂરો થઈ ગયો, દાખલા
ના ના ના, એ
તે
તરીકે બ્રિજ, એમ નથી, બ્રિજ બનાવવાનો સમય પૂરો થઈ ગયો, કોન્ટ્રાક્ટર ભાગી
જવાબ
હા
ગયો,
ના ના
તે
તો તમે કાંઈક તો એમાં નોંધ લખી હશે ને?
ના ના, એ તમને ના, એ તમે આરટીઆઈમાં અમારી પાસે જે રેકર્ડ ઉપલબ્ધ હોય એ જે પણ પ્રકારનું હોય, ઇલેક્ટ્રોનિક માધ્યમનું હોય તો ઇલેક્ટ્રોનિક માધ્યમમાં આપવાનું, બરોબર, અને ફિઝિકલ પેપર રૂપે હોય તો પેપર રૂપે,
હા
એમ નથી, આપણું આ ટાઉન હોલ છે સાહેબ.
બરાબર.
હા
તમે જે પણ હોય તમારી આરટીઆઈ બાબત છે ને કરો એટલે એ હું
નહીં નહીં, છોડો આરટીઆઈ છોડો, ડાયરેક્ટ તો માહિતી આમ તમે ચર્ચા તો થઈ શકે.
ના ના, ચર્ચા એ ચર્ચા કરીએ છીએ, ચર્ચામાં કહીએ કે પણ તમે આરટીઆઈમાં અમે ન લખીએ.
ના ના ના, ચર્ચા પણ આરટીઆઈમાં તમે જે આ પ્રશ્નો જે છે સાહેબ, આમાં ખાલી મારે સાહેબ પ્રશ્નો છે એના જવાબ જ ખાલી જોઈએ છે. મારે કોઈ ઝેરોક્ષ મારી જોતી નથી સાહેબ. મેં પ્રશ્ન જ પૂછ્યા છે સાહેબ. મેં એમાં ક્યાં લખ્યું છે કે મારે આની ઝેરોક્ષ આપો સાહેબ?
ના, એવું ન હોય. તમને એટલે તો કીધું છે કે તમારે જે જોઈએ એ કયો.
શું એમને પણ આમાં જોઈએ, આમાં જે પ્રશ્ન છે એનો તમે મને ખાલી તમે જવાબ જ આપો મને, તમે સમજ્યા કે નહીં?
તમારે ના ના, તમે નહીં ભાટીભાઈ, તમે સમજો કે તમને એટલે બોલાવ્યા.
અરે મેં તો ઘણી RTI મેં કરી છે સાહેબ.
હા,
મેં આ છે ને મેં મારી લાઈફ મેં આવડી અંદરમાં તમને મારી પાસે હશે ને તો હું તમને બતાવીશ કે RTI ની અંદરમાં મને એપેલેટમાં તમે જવાનો મને હજી તમે તો તક નથી આપી. તમે એક તો પહેલાનો તો તમારે મને એ આપવી જોઈએ. તમારે
ના ના, તમને તક શેની આપીશ મેં?
તમે 3 દિવસમાં આવીને લઈ જાઓ તમારે.
હા, પણ શેના માટે નહીં, લઈ લેવા માટે નહીં.
ના ના ના, પણ
ઓકે, મારે એક પર્સનલ ફોન આવી ગયો.
હા હા
આનો આટલા દિવસમાં એમણે નથી માંગી તો તમારે નિર્ણય લઈને એને તો આપવાનો છે. એમની જે
હા
હા, કે ભાઈ તમે
નિકાલની આપણી પદ્ધતિ છે કે ભાઈ આ તમે કોઈ રૂબરૂ આવેલ નથી, કંઈ મદદ માંગી નથી, તો આના તમારી અરજી બલ્ક
હા, બરાબર છે. હા હા
દફતર
છે અને પ્રશ્નના જવાબ છે, આ નિયમ કે આ ચુકાદા મુજબ આપી શકાતી નથી,
હા
એ આપી દો.
આ માટે એમણે તમારી અરજી રિજેક્ટ કરવામાં આવી. તમે આ નિર્ણયથી નારાજ હોય તો આને અપીલ કરી શકો.
હા, તો તમે અપીલ કરી શકો છો, તમે સમજ્યા કે એ કાયદેસરનો એ નિયમ છે.
એ એનો કાયદેસરનો નિકાલ. એ પોતે જાણકાર છે ને સાચી વાત કરે છે.
હા એ હા, સાચી વાત છે સાહેબ મારી છે ને સાહેબ. તો હા,
એમણે બે રીતની વાત કરી, કાં મને માહિતી આપો, કાં મારે ક્યાં અપીલ કરવી એ.
અપીલ કરી મને એને તમે એપેલેટ મને અધિકારી પાસે મને
એટલે અરજદાર તરીકે એમની રજૂઆત સાચી.
બસ સાચી છે સાહેબ મારી, તમે સમજ્યા કે નહીં સાહેબ? મારી બીજી કોઈ નથી એમ.
જવાબ બીજી વાત.
તો પછી મારી વસ્તુ એ છે સાહેબ, આનો નિયમ એવો છે કે તમે મારાથી જો તમે નારાજ હો તો તમે એપેલેટ અધિકારી ઉપર આ જઈ શકો છો.
ના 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 ના,
એના બદલે અમને કે 3 દિવસમાં તમે.
હું સમજી ગયો તમારી વાતમાં જે તમારી રજૂઆત છે ને એના મૂળ સુધી હું સમજી ગયો કે કાં તો આ આપો, કાં તો આ આપો.
હા, બસ બસ, થઈ ગયું. બસ આ આપો, બસ આ, બસ આ બસ ન રહી શકો.
તમે દહીંને દૂધમાં તો ન રહી.
બસ મારું કહેવાનું એ છે સાહેબ, બસ તમે સમજ્યા કે નહીં?
તો એ આપણે એને કહીએ 10-12 દિવસમાં એ પ્રમાણે નિર્ણય લઈએ.
બસ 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 બસ, thank you.
Sir, તમે શક્ય હોય.
હું માહિતી અધિકારમાં એમ ના કહી શકું કે આને તમે આમ જ આપો, બરાબર?
હા, બસ હું તો કહું તારે આમે જ તમારી રીતે આપો, નિકાલ કરો સાહેબ, મારું વસ્તુ એ છે.
તમારી રીતે પણ કાયદેસરનો નિકાલ કરો. હવે બીજું બોલો.